સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મોરબીમાં વરસાદની મોટી દુર્ઘટના, ટ્રેક્ટરમાં કોઝવેમાં તણાતા 17 લોકો ડૂબ્યા, 11ને બચાવી લેવાયા, બાકી લાપતા. જી હા મિત્રો, મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ઢવાણા ગામ પાસે નદીના કોઝવે ઉપરથી પાણીનું ટ્રેક્ટર તણાઈ ગયું હતું, જેમાંથી બેઠેલા લોકોમાંથી 17 લોકો પાણીમાં તણાઈ ગયા, જેથી એનડીઆરએફને તેમજ એનડીઆરએફની ટીમોને બોલાવવામાં આવી હતી અને બચાવની રાહત કામગીરી કરવામાં આવી છે. જોકે પાણીમાં તણાયેલા લોકોને 11 જેટલા લોકોને વહેલી સવાર સુધી બચાવી લેવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી 7 જેટલા લોકો લાપતા છે, જેને શોધી રહ્યા છે. જી હા મિત્રો, 17 લોકો ટ્રેક્ટરમાં સવાર હતા, 4 લોકો પાણીમાં નીકળી ગયા હતા, એક વ્યક્તિ ઝાડ પર ફસાયો ત્યારે એનડીઆરએફ ટીમ બોલાવી હતી. મોરબી જિલ્લાના હળવદ તાલુકાની વાત કરીએ તો રવિવારે બપોરે 2 વાગ્યાથી લઈને રાત્રના 10 વાગ્યા સુધી સમયગાળા દરમિયાન હળવદ તાલુકામાં કુલ મળીને 6.5 ઇંચ જેટલો વરસાદ વરસી રહ્યો હતો, જેથી કરીને સ્થાનિક નદીના નાળા વરસાદી પાણીમાં આવી ગયા હતા. કેટલીક જગ્યાએ દુર્ઘટનાઓ બની હોવાનું સામે આવી રહ્યું છે. તેવામાં રાતના 9 વાગ્યાના આરસમાં તાલુકાના ઢવાણા ગામની પાસે નદીના કોઝવે પરથી પાણી આવી ગયું હતું, ત્યારે ત્યાંથી ટ્રેક્ટર પસાર થતાં ટ્રેક્ટર પાણીમાં તણાઈ ગયું હતું અને ટ્રેક્ટરમાં બેઠેલા લોકોમાં અમુક લોકો પાણીમાં તણાયા અને સ્થાનિક લોકોમાં થતી ચર્ચા મુજબ ટ્રેક્ટરના 17 જેટલા લોકો બેઠેલા હતા, જેમાંથી 4 લોકો તરત જ બહાર આવી ગયા હતા. જો કે કેટલાક લોકો એક બીજા સહારે નદી બીજા છેડે પર બહાર આવી ગયા હતા અને એક મહિલા તથા પુરુષ ફાયરની ટીમે બચાવી હતા. આમ કુલ 11 જેટલા લોકો બચાવેલ છે. જોકે હજુ સુધી 6 થી 7 લોકો લાપતા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.